વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત Vadodara શહેરની વિશ્વામિત્રી નદીમાં કામગીરી ચાલી રહી છે. સો દિવસમાં કામગીરી પૂર્ણ કરવાનો લક્ષ્યાંક, એની સામે પૂરજોશમાં કામગીરી ચાલી રહી હોય, કામગીરી કેટલે સુધી પહોંચી છે તેનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા Vadodara મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, તેની સાથે જ Vadodara ના પ્રથમ નાગરિક, ડેપ્યુટી મેયર, સ્થાનિક કાઉન્સિલરો, આ તમામની ટીમ અધિકારીઓ સાથે સ્થળ પર પહોંચી ગઈ. અલગ અલગ જગ્યાએ જે કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવામાં આવ્યું. શહેરના મંગલ પાંડે બ્રિજ, ભીમનાથ બ્રિજ, વડસર બ્રિજ નીચે જે વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત કામગીરી ચાલી રહી છે તેનું નિરીક્ષણ આ તમામ લોકોએ સ્થળ પર જઈને કર્યું. વિશ્વામિત્રી નદીની વાત કરીએ તો શહેરમાં ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરમાં વિશ્વામિત્રી નદી ફરે છે અને જેમાં એકસો ને પચાસ જેસીબી મશીન લગાવીને અલગ અલગ ચાર સેક્શન ડિવાઈડ કરવામાં આવ્યા છે અને આ ચાર સેક્શનમાં કામગીરી ચાલી રહી છે. માટી બહાર કાઢવામાં આવી રહી છે. માટીની વાત કરીએ તો લગભગ ઓગણીસ લાખ ક્યુબિક માટી કાઢવાનું લક્ષ્યાંક છે. તેની સામે અત્યાર સુધીની વાત કરીએ તો સાહીઠ હજાર જેટલી જે માટી છે, સાહીઠ હજાર ક્યુબિક માટી જે બહાર કાઢવામાં આવી છે. હજુ પણ કામગીરી સતત કરવામાં આવી રહી છે. સો દિવસનો લક્ષ્યાંક છે Vadodara મહાનગરપાલિકાનો કે સો દિવસની અંદર આ વિશ્વામિત્રી પ્રોજેક્ટની જે કામગીરી છે તે પૂર્ણ કરી દેવામાં આવશે. ગત ચોમાસામાં જ્યારે Vadodara શહેરમાં બે વખત પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું, લોકોએ ખૂબ જ હાલાકી ભોગવી, તેવામાં ફરી એક વખત ચોમાસામાં Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ ન સર્જાય તે માટે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટની કામગીરી શરૂ કરવામાં આવી છે અને જે માટે કામગીરી ચાલી રહી હોય ત્યારે આ કામગીરીનું નિરીક્ષણ કરવા માટે Vadodara મહાનગરપાલિકાના municipal commissioner, mayor, deputy mayor સહિત કાઉન્સિલરો ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને કામગીરીનું નિરીક્ષણ કર્યું.
અ, ગઈકાલે વિશ્વામિત્રી નદીમાંથી અગિયાર હજાર એમક્યુબ જેટલી માટી નીકળી. આજે લગભગ સાડા બાર, તેર હજાર, બાર હજારથી વધારે એમક્યુબ માટી નીકળશે. આ સ્કેલ વધીને લગભગ સોળ સત્તર હજાર એમક્યુબ માટી કાઢવાનો છે. દોઢસો જેટલી મશીનરીઓ અંદાજે જોતરાયેલી છે. આમાં વધુ હજી પણ વધારે મશીનરીઓ આમાં મૂકી નંબર ઓફ અવર્સ વધારી સો દિવસમાં પૂરો કરવાનો લક્ષ્યાંક છે.
હજુ વધારે મશીન મુકાશે, કારણ કે જે પ્રકારે દિવસો
મેં કીધું એ પ્રમાણે કે જે રીતે નંબર ઓફ અવર્સ વધારશું અને નંબર ઓફ મશીનરી હજી પણ વધારશું અને લગભગ સો દિવસમાં આખી એક્ટિવિટી પૂરી કરશું.
અમારા કમિશનર સાહેબનું અને ભારતીય જનતા પાર્ટીની તમામ ટીમ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં સાથ સહકાર આપીને તમે જોઈ શકો છો કે તમે જે પ્રમાણે બોલ્યા બુલેટ ટ્રેનની જેમ, એના કરતાં બી ફાસ્ટ ગતિએ આ કામ ચાલી રહ્યું છે અને આ વખતે પરિસ્થિતિ બહુ સારી આવશે એવું દેખાઈ રહ્યું છે અત્યારના તબક્કે.
સો દિવસમાં કામગીરી પૂર્ણ કરવાની છે.
સો ટકા, પણ અત્યારે તબક્કાવાર તમે જોઈ રહ્યા છો. આના પછી હવે ભીમનાથ બ્રિજની બી મુલાકાત લઈ રહ્યા છે અમે લોકો અને સારું કામગીરી જઈ રહી છે એથી માટીનું.
શું માનો છો, જે પ્રકારે હવે આ વખતે પૂર ના આવે એ માટેના પ્રયત્નો Vadodara મહાનગરપાલિકા?
અમારા તરફથી અને કમિશનર સાહેબ તરફથી પૂરેપૂરી તૈયારી એવી રાખવામાં જ આવેલી ગયા વર્ષથી જ કે આ વર્ષે પૂર ના આવે Vadodara શહેરમાં, એવી તૈયારી આજે ચાલુ બી છે.
જ્યાં ગયા વર્ષે જે રીતે પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી એ ટાળવા માટે આપણે આ કામગીરી શરૂ કરી છે અને તમે જોઈ શકો છો કે યુદ્ધના ધોરણે આ કામગીરી ચાલુ છે અને આવનારા દિવસોમાં ચોમાસા પહેલાં ચોક્કસ જેટલી પણ મશીનરીની જરૂર હશે એ મંગાવી અને આ કામગીરી પૂર્ણ કરીશું, જેથી કરીને શહેરના નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે. કુદરત સામે કોઈનું ચાલતું નથી, પણ આપણાથી જેટલું થાય એટલી પ્રયત્ન આપણે કરી રહ્યા છે અને મને ખાતરી છે કે જે વરસાદ આવે છે આપણે ત્યાં, એમાં આ કામગીરી ઇનફ રહેશે.
હોળીના તહેવારને લીધે જે લેબર ક્લાસ હોય એ હોળી ઉજવવા માટે જતો હોય ને ઘડીએ કર્મચારીઓની અછત, આપણે માનો કે ન માનો, પડતી હોય છે. સ્પીડમાં જોઈએ એટલી તીવ્રતા હતી નહીં. હોળીનો તહેવાર પતી ગયો છે. એજન્સીઓ પર દબાણ કરી અને ફૂલ સ્પીડથી કામ થાય, યુદ્ધના ધોરણે કામગીરી થાય એ માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. ગઈકાલે અગિયાર હજાર ક્યુબિક મીટર માટી નીકળી હતી, આજે બાર હજાર ક્યુબિક મીટર માટી કાઢવાનો અંદાજ છે. હોળીની આસપાસ ચાર પાંચ હજાર છ હજાર ક્યુબિક મીટર માટી નીકળતી હતી. અત્યાર સુધીમાં પાંચથી સાત ટકા જેટલી કામગીરી પતી છે. નદી ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરની ચાર સેક્શનમાં ડિવાઈડ કરી ઇજારા આપ્યા છે. હાલ નદીના વહેણના જમણા કાંઠે વાઇડનિંગ, જંગલ કટિંગની કામગીરી ચાલી રહી છે, જેથી કરીને બંને કાંઠા સાથે નથી લીધા. મગરને પોતાની હોમલેન્ડ છોડવી ન પડે અને પોતાની હોમલેન્ડમાં જ એક કિનારાથી સામેના કિનારે જઈ શકે અને મગર ઇનફાઇટિંગ ઘટાડી શકાય. જમણા કિનારે રેકી કરી, સર્વે કરી અને મગરોના ડેન શોધી અને એને રેડ ફ્લેગથી માર્ક કરો, જેથી કરી એજન્સીઓને સૂચિત કરવામાં આવે છે કે આ જગ્યાને ડિસ્ટર્બ નહીં કરો. રોજે રોજની રેકી થાય. દસ જેટલા જૂના અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના વોલેન્ટિયર રેકી કરી અને મગરની મુવમેન્ટનો અભ્યાસ કરી અને એજન્સીને સૂચિત કરતા હોય છે કે એરિયા સેફ છે, મગર સાથે કોઈ કોન્ફ્લિક્ટ થવાની શક્યતા નથી. ત્યારબાદ કામગીરી ચાલુ કરવામાં આવે છે અને ક્રમશઃ આ કામગીરીમાં જોર પકડાય. દરેક કિલોમીટર દસ જેટલા અમારા અધિકારીઓ, ખાસ કરીને એન્જિનિયરો, સુપરવાઇઝરો, ક્લાર્કો રોજે રોજનું મોનિટરિંગ કરી રહ્યા છે. કેટલા ડમ્પર આવ્યા, કેટલા ડમ્પર ગયા, કેટલી માટી કાઢી, એનો રેગ્યુલર ડોક્યુમેન્ટ થાય છે. એજન્સીઓ બરાબર કામ કરે છે કે નહીં એની પર પણ વોચ રાખવામાં આવી રહી છે. તમામ ગાઈડલાઇનનું પાલન થાય છે કે નહીં, કોઈ જગ્યાએ ગાઈડલાઇન વાયલેન્સ થતું હોય તો એજન્સીને સૂચિત કરવામાં આવે છે. એટલે મેટિક્યુલસ કામગીરી થાય, યુદ્ધના ધોરણે કામગીરી થાય, કામગીરીમાં સ્પીડ પકડાય. જ્યારે જવાબદાર સક્ષમ અધિકારીઓ, પદાધિકારીઓ વિઝિટ કરતા હોય તો કર્મચારીઓ અને એજન્સીઓ પર એક પ્રકારનો દબાવ બનતો હોય છે, જેથી કરીને કામકાજમાં સ્પીડ આવતી હોય છે અને કામકાજમાં પરફેક્શન પણ આવતું હોય છે. આવનારા સો દિવસમાં આ કામગીરી ધાર્યા પરિણામો આપી શકે એ માટે રેગ્યુલર વિઝિટ કરવામાં આવશે. તમામ કાઉન્સિલરો, તમામ અધિકારીઓને સૂચિત કરે, પોતાના એરિયામાં ચાલતી કામગીરીનું જાતે ઓબ્ઝર્વેશન કરે અને કોઈ પણ જગ્યાએ ઉણપ જણાય તો અમને જાણ પણ કરી શકે. એ આશયથી આજે વિઝિટ કરવામાં આવી છે. મને લાગે છે કે આવનારા દિવસમાં હજુ પણ વધુ સ્પીડ પકડાશે અને સો દિવસમાં નદીનું વાઇડનિંગ અને રિસેક્શનિંગ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
વિશ્વામિત્રી નદી અને આ વિશ્વામિત્રીના નદીમાં પાણી આવવાના કારણે પછી તે આજવા સરોવરમાંથી છોડવાના પાણીની પરિસ્થિતિ હોય કે પછી ઉપરવાસમાંથી આવતા સતત પાણીના કારણે વિશ્વામિત્રી જ્યારે વરસાદના દિવસોમાં એનું એનું બેટર લિમિટ ક્રોસ કરે ત્યારે Vadodara શહેરમાં વસતા નાગરિકોના રહેણાંક વિસ્તારમાં પણ આ નદીના પાણી ફરી વળતા હોવાના કારણે હમણાં જ ચોમાસામાં આપણે બેથી ત્રણ વખત વિસ્તારોમાં પાણી નદીના કારણે ભરાઈ જવાના પરિસ્થિતિનો સામનો મારા Vadodara શહેરના નાગરિકોને કરવો પડ્યો. ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સતત અવિરત માર્ગદર્શન અને એમની સહાય દ્વારા એમને એમના દ્વારા જે નવલાવાલાજીની કમિટીની રચના કરવામાં આવી અને એ કમિટી દ્વારા સૂચવેલા સૂચનોને અનુસરતા Vadodara મહાનગરપાલિકામાં યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓ કરવામાં આવી રહી છે. પછી તે વિશ્વામિત્રી નદીનું નદીને ઊંડી પહોળી તથા જે વળાંકવાળી છે તેના તટ વિસ્તારના વળાંકવાળા વિસ્તારને સીધો તથા ઊંડો કરી અને તેની પાણીની સંગ્રહ ક્ષમતા વધારવાની દિશામાં કામગીરી હોય કે પછી Vadodara શહેરમાં આવેલા નવથી દસ જેટલા તળાવોને ઊંડા કરવાના કે પછી નવા બફર લેકનું આયોજન હોય કે પછી દેણા પાસેના નવા તળાવ માટેનું આયોજન હોય, આ બધા જ કામગીરી યુદ્ધના ધોરણે આરંભી દેવામાં આવી છે. તેમાંનું જ એક કામ જે ચાર સેક્શનમાં વિશ્વામિત્રી નદીની અત્યારે જે કામગીરી ચાલી રહી છે તેમાંથી આ મંગલ પાંડે બ્રિજ પાસે આવેલો વિશ્વામિત્રીના તટ વિસ્તાર પાસે આજ રોજ Vadodara મહાનગરપાલિકા દ્વારા અમારા દ્વારા આજે અહીં વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું અને લગભગ અહીંયા જે કુલ એકસો ને ત્રીસ જેટલી મશીનરી ચારે ચાર સેક્શનમાં કામે લગાડવામાં આવી છે. તેમાંથી અહીં ચાર પોકલેન અને પચીસ ડમ્પર જેટલી મશીનરી કામે લગાડવામાં આવી છે. તો સાથે સાથે ઝૂ વિભાગના અધિકારીશ્રીઓ હોય કે પછી ફોરેસ્ટ વિભાગ હોય અને સાથે સાથે કેટલીય સ્વયંસેવી સંસ્થાઓ જાતે જોડાઈ છે, કારણ કે આપણે સૌ જાણીએ છીએ તેમ કે પર્યાવરણની રક્ષા એ પણ આપણો પરમ ધર્મ છે. ત્યારે નદીના વિસ્તારમાં એટલે કે નદીની અંદર વસતા જળચર જીવો હોય કે નદી કિનારાના તટ વિસ્તારમાં વસતા જીવો હોય તો આ બધાના રક્ષણની એ એ બધાને પણ તકલીફ ના પડે, કારણ કે ટીટોડીના ઈંડા ગઈકાલે જ અહીંયાથી ટીટોડીના ઈંડાનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તો આવી વિવિધ જે પણ જીવસૃષ્ટિ છે એમને પણ નુકસાન ના થાય, આપણે એમને પણ રક્ષા આપી શકીએ અને Vadodara શહેરના નાગરિકોને ફરી આ પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે એના માટેનું પણ આયોજન કરી શકીએ. એ માટે યુદ્ધના ધોરણે જે કામગીરી ચાલી રહી છે, રોજે રોજ અધિકારીઓને ઓફિસમાં બોલાવી અને રોજ રોજના અપડેટ્સ મારા દ્વારા લેવામાં આવતા હોય છે. પરંતુ સમયાંતરે જે તે વિસ્તારમાં જઈ અને ત્યાં જઈ અને સ્થળ પર પણ વિઝિટ કરવામાં આવતી હોય છે. આજે અહીંયા વિઝિટ કરી છે, આગામી સમયમાં જે કલાલી સ્મશાન પાસે છે ત્યાં પણ વિઝિટ કરવામાં આવશે. તો સાથે સાથે જે તળાવો જે તળાવો ઊંડા અને પહોળા કરી રહ્યા છે, તો જે દેણા ખાતે નવું તળાવ બની રહ્યું છે, આ બધી જ જગ્યાએ વિઝિટ કરવામાં આવશે, જેથી કરી અને જે કામગીરી ચાલે છે એ કામગીરીનું અપડેટ્સ તો મળે છે, પરંતુ અમે પોતે પણ, કારણ કે સો દિવસમાં જ્યારે કામગીરી પૂર્ણ કરવાનું આયોજન છે ત્યારે અમે બધા જ પોતપોતાની રીતે પોતાને જે પણ અનુકૂળતા હોય ત્યાં જઈ અને વિઝિટ, અને સાથે સ્થાનિક કાઉન્સિલરો પણ અવારનવાર પોતપોતાના વિસ્તારમાં આવેલા તટ વિસ્તાર હોય કે પછી તળાવનું કામગીરી ચાલતી હોય અને ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રી દ્વારા પણ પોતપોતાના સમય પ્રમાણે વિઝિટ કરવામાં આવતી હોય છે.
જરૂર પડશે તો મશીનરી વધારાશે, કારણ કે સો દિવસમાં કામ.
ચોક્કસ જરૂર પડે મશીનરી પણ વધારવાનું પ્લાનિંગ છે અને મશીનરીનું જેવી વ્યવસ્થા ઉપલબ્ધ થશે ત્યારે કામના સમયના કલાકો પણ વધારવામાં જરૂર પડશે, તો રાતના સમયે પણ કામગીરી ચાલુ રાખવામાં આવશે, જેથી કરી અને આપણે જે અંદાજિત રાખ્યું છે કે દસમી જૂન સુધી કામ પૂર્ણ થાય, આ કામ પૂર્ણ કરવા માટેની Vadodara મહાનગરપાલિકાની પૂરેપૂરી પ્રતિબદ્ધતા રહેશે.